બોટાદ જિલ્લાના હડદડ ગામનો હું, નામ મારું જમોડ જિજ્ઞેશ. હું અત્યારે યુવા ખેડૂત. અત્યારે અમારે 1.5થી 2 વીઘામાં પોપૈયાનો પાક વાવ્યો હતો, જે કાલે વધારે પડતો વરસાદ અને પવનના કારણે જે પોપૈયાનો પાક લે એવો હતો, 15 દિવસમાં જે પાકે એવું હતું, અમારે 1.5થી 2 લાખ રૂપિયાની જે આવક થાય એવું હતું તે સાવ જમીનગ્રસ્ત થઈ ગયું છે. જેના કારણે અમારે પોતાના ખર્ચ કરેલા પણ અને મજૂરીના પણ પોતે આવે એવું રહ્યું નથી. જેના કારણે સરકારને અમારી એ જ માંગ છે કે જલ્દી આનો યોગ્ય સર્વે કરાવે અને એ પૂરતું વળતર અમને આપે તો અમે ફરીથી આવા બાગાયતી પાક કે કોઈ પણ રોકડિયા પાક કે જે અમારે લેવા જોઈએ તે અમે લઈ શકીએ, નકર આવી જ રીતનું રહેશે તો યુવા ખેડૂત ખેતી કરતો બંધ થઈ જશે.
પ્રથમ વાત તો એ કે ખેડૂત હર હંમેશા પડતો હોય છે ને પાછો બેઠો થઈ અને પાછો એના એ જ રોટેશનમાં ચાલતો હોય છે. બોટાદ જિલ્લામાં મારે મોટામાં મોટો આંબાનો બગીચો છે અને બોટાદના જે કેરીના રસિયાઓ છે, જે સ્વાદ લેવા માગે છે, એવાને બોટાદ જિલ્લાની જ કેરી મળે એવા અમારા પ્રયાસ હતા. આ પહેલી જ વખત, ગયા વર્ષે ફાલ ઓછો હતો, આ વર્ષે પણ ફાલ ઘણો બધો ખરી ગયો હતો પહેલાં ગ્લોબલના કારણે. અને આ જ્યારે આંબાલાલ પટેલની આગાહી જ્યારે સાચી પડતી હોય અને ગઈકાલે બપોર પછીનું જે એક આંધી સ્વરૂપ, એક વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું વાવાઝોડાએ અને સાથે કરા સાથેનો વરસાદ પડ્યો, એના લીધે જે ફાલ ખરેખર માર્કેટમાં મૂકવાનો હતો, લોકોને કેરીનો સ્વાદ લેવાનો હતો, ત્યાં જ ખરી પડ્યો છે. અને હું એક નહીં, ઘણા બધા, મારે અહીં ચીકુ, પોપૈયા, મારે 300 કરતાં વધારે અલગ અલગ જાતના વૃક્ષો છે, પરંતુ ખાસ કરીને પોપૈયા, ચીકુ અને કેરીમાં વધારે નુકસાન છે.
ગામ સહિત અન્ય ગામોની અંદર ગામના લોકોમાં પણ નુકસાની છે વાડીઓ.
લોકોએ જ્યારે ઉનાળુ પાક ધોમ ધકતા તડકાની અંદર લોકોએ ઉનાળાની અંદર પાક જ્યારે લીધો હોય, તલ છે, બાજરી છે, આવા અલગ અલગ ધન્ય પાકો છે જે વાવેતર કર્યું હતું અને એને જ્યારે લણવાનો ટાઈમ હતો, જ્યારે વાઢવાનો ટાઈમ હતો અને વાઢીને કોઈએ મૂક્યા છે, ત્યારે આવો કરા સાથેનો વરસાદ અને તોફાની માહોલના કારણે ગામના ઘણા બધા ખેડૂતોને નુકસાન થયું છે.
ક્યાં ક્યાં પાકમાં? શું નામ તમારું?
રૂગનાથભાઈ.
કયું ગામ?
સમઢિયાર નંબર 1.
ગઈકાલે જે કહી શકાય કે મિની વાવાઝોડું આવ્યો હતો, જોરદાર પવન, જેના કારણે જે બાગાયતી પાક છે તેમાં કેવા પ્રકારનું નુકસાન થયું છે, શું કહેશો?
આંબામાં છે, પછી ચીકુડીમાં છે, અન્ય ઝાડ છે બધા, એમાં બધામાં નુકસાન થયું છે. એ કેરી બધી ખરી જાય છે, ફાલ બધા ખરી જાય છે.
કેટલા આંબાના ઝાડ છે?
આશરે 150 જેવા છે.
અને આમ હાલ જે તૈયાર કેરી થવાની તૈયારીમાં હતી ને ફાલ કર્યો છે, શું કહેશો?
હા જી.
તમારી શું આમ અપેક્ષા શું સરકાર પાસે?
અપેક્ષા તો એવી છે કે બહુ નુકસાન દેખાડે છે આમાં, કારણ કે બહુ ખરી ગયેલું છે, પાક માથે બરોબર આવેલું છે અને આ વાવાઝોડું આવેલું છે, એના કારણે નુકસાની ભોગવવી પડે છે. દિલીપ સાબબાની વાડી છે આ, ફાર્મ હાઉસ.
લખમણભાઈ સવજીભાઈ.
કયું ગામ છે?
સમઢિયાળા નંબર 1.
ગઈકાલે જોરદાર પવન ફૂંકાણો હતો ત્યારે પાકમાં મોટા પ્રમાણમાં નુકસાન સામે આવ્યું છે. કેવું નુકસાન થયું છે? કયા કયા પાકમાં નુકસાન થયું છે?
મારે 40 મણ તલ થાય એવા હતા તે બધા તલ બધા આડા પાડી દીધા. વાવાઝોડું અને વરસાદ સાથે હતો, કરા સાથે પડ્યા, તલ બધા આડા પાડી દીધા હાવ, અને નુકસાન બહુ થયું તલમાં. 40 મણ તલ મારે થાય એવા હતા, હવે કંઈ હાથમાં આવ્યું છે નહીં.
શું અપેક્ષા, શું તમારી, શું માંગ?
એ સરકાર ખેડૂતને રાહત આપે અમને.